આજે જેલમાં બંધ Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં Dediyapada ના આદિવાસી સમાજના નેતાઓ, આમ આદમી પાર્ટીના કાર્યકરો અને તેમના બંને પત્નીઓ દ્વારા રેલી કાઢવામાં આવી. Narmada જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મેં ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ ખોટી રીતે કરવામાં આવી હોય તે પ્રકારની વાત Narmada જિલ્લા કલેક્ટરને કરવામાં આવી. ત્યારે થોડાક સમય માટે પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણની સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. ત્યારે આ મામલે જે ચૈતર વસાવાના પત્ની છે Varshaben Vasava, તેઓએ શું પ્રતિક્રિયા આપી છે અને સમાધાનની વાતને લઈને તેઓ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે Narmada જિલ્લામાં Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની જે થોડાક દિવસ પહેલા મારામારીના કેસમાં ધરપકડ થઈ હતી, Dediyapada પોલીસ સ્ટેશન ખાતે 307 એટલે કે હત્યાના પ્રયાસનો જે ગુનો તેમના પર નોંધાયો હતો તે મામલે તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે અને તેને જ લઈને તેમના સમર્થકો દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી. ચૈતર વસાવાના પોસ્ટરો દર્શાવવામાં આવ્યા ને આ ઘટનામાં આજે Narmada જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તેના મામલે ચૈતર વસાવાના પત્ની Varshaben વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે. જે રીતે ગઈકાલે એક પત્ર સામે આવ્યો જેમાં ભાજપના નેતા સંજય વસાવાએ કહ્યું કે જો Chaitar Vasava જાહેરમાં ચંપાબેન વસાવાની માફી માંગશે તો તેઓ આ કેસ પરત ખેંચી લેશે. આ ઓફર સામે ચૈતર વસાવાના પત્ની Varshaben Vasava કહી રહ્યા છે કે Chaitar Vasava સાચા છે, તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, તેમને ખોટી રીતે દબાવવામાં આવી રહ્યા છે અને અમે સમાધાન નહીં કરીએ અને તેઓ હવે જેલના સળિયા પાછળ છે તો અમે પૂરેપૂરી લડત આપીશું. એટલું જ નહીં, તેઓ કહી રહ્યા છે કે તેમને ઉપજાવી કાઢેલા કેસમાં જેલમાં નાખવામાં આવ્યા છે અને મહિલાઓ સાથે જે અભદ્ર વર્તનની વાત હોય તો ધારાસભ્ય ક્યારેક આ પ્રકારનું વર્તન નથી કરતા તેવું Varshaben Vasava કહી રહ્યા છે. પહેલાં તો આપ શું કહી રહ્યા છે ચૈતર વસાવાના પત્ની તે સાંભળી લો.
બેન, જે ફરિયાદી છે સંજયભાઈ વસાવા, એમના દ્વારા વારંવાર એવું કહેવામાં આવે છે કે જો ધારાસભ્ય માફી માંગે તો તેઓ પોતાનો કેસ પાછો ખેંચી લેવા માટે તૈયાર છે.
હા, કન્ટિન્યુ.
આના પરથી સાબિત થાય છે કે આમાં સંજયભાઈની ભૂલ છે. કેમ કે ચૈતરભાઈ સાચા છે. ચૈતરભાઈ ક્યારે માફી નહીં માગશે, સમાધાન નહીં કરશે. કેમ કે ચૈતરભાઈ અત્યારે જેલના સળિયા પાછળ છે, એટલે ચૈતરભાઈ સમાધાન પણ નહીં કરશે. અમારા લોકો સાથે છે, કેમ કે ચૈતરભાઈ સાચા છે.
વારંવાર એવું સામે આવી રહ્યું છે કે ધારાસભ્ય દ્વારા મહિલાઓનું અપમાન કરવામાં આવ્યું છે અને તેમના વિરોધમાં જે રેલીઓ પણ નીકળે છે Dediyapada માં, તો એ જે પબ્લિક ભેગી થાય છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
આ તદ્દન ખોટી છે. Dediyapada માં 144 લાગુ હોવા છતાં પણ મહિલાઓએ રેલી કાઢી, એટલે આ ભાજપની સરકાર છે એટલે ભાજપના લોકોએ રેલી કઢાવડાવી છે. કેમ કે પોલીસને આગળ કરી અને મહિલાઓ સાથે રેલી કાઢી છે. કેમ કે આ કેસ ખોટો છે. મહિલા સાથે કંઈ આવું અપમાન થયું નથી. અને મહિલાઓને મિશન મંગલમની બહેનો અને સખી મંડળની બહેનો છે, એ લોકોને પૈસા આપીને ત્યાં બોલાવવામાં આવી છે કે આપણે ત્યાં મિટિંગ છે ને જવાનું છે. પછી મહિલાઓને ખબર પડે છે કે અમારે અહીંયા આવીને કે ચૈતરભાઈના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરવાનું છે. બહેનો પણ અમુક ગભરાયા છે કે અમને જુઠ્ઠું બોલીને ત્યાં લઈ આવવામાં આવ્યા હતા.
આજે આપ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે મળ્યા, તમે શું રજૂઆત કરીને એમનો પ્રતિભાવ શું હતો કલેક્ટર સાહેબ?
હવે અમે જ્યારે અમારા લોકો સાથે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કલેક્ટર સાહેબને, તો કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે કે એક લોકપ્રતિનિધિ છે, લોકો માટે લડે છે, લોકોનો અવાજ ઉઠાવે છે, એટલે અમને જલ્દીથી ન્યાય મળવો જોઈએ. કલેક્ટર સાહેબે અમને કીધું તમારી વાત અમે સાંભળી છે, પણ અમુક રજૂઆતો સાંભળી નથી કે જે પોલીસ અમને રોકે છે, એટલે અમુક ફરિયાદો સાંભળી નથી.
બેન, ધારાસભ્ય સામે જે આક્ષેપો લાગ્યા છે, હાલમાં તેઓ જેલમાં છે અને આપ આજે અહીંયા કલેક્ટર કચેરી પર આવેદનપત્ર આપવા માટે આવ્યા છો, શું કહેવા માંગો છો?
આ કેસ તદ્દન ખોટો છે. આ એક ઉપજાવી કાઢેલી વાર્તા છે. એફઆઈઆરમાં પણ આ ભાજપના લોકોએ એક સ્ટોરી લખી છે અને આ કેસને લંબાવવા માટે એ લોકોએ મહિલાઓને આગળ કરી છે અને ચંપાબેન સાથે કશું થયું નથી, કંઈ અપશબ્દમાં વાત નથી થઈ, છતાં પણ એક સરકારી વકીલના સલાહથી આ લોકોએ મહિલાને આગળ કરી કેસને મજબૂત બનાવવા માટે આ પ્લાન કર્યો છે. પરંતુ ચૈતરભાઈ સાચા છે અને અમને ન્યાય મળશે.
હતા ચૈતર વસાવાના પત્ની Varshaben Vasava. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. આ ઘટનાને લઈને તેમણે લડાયક તૈયારીની તેમણે આ મામલાને લઈને લડાયક તૈયારી પણ દર્શાવી છે અને હવે જે આખો ઘટનાક્રમ બન્યો છે તે મામલામાં આજે જે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું, વિરોધ પ્રદર્શન ચૈતર વસાવાના સમર્થકોએ કર્યું, તો આગામી સમયમાં નવા જૂની પણ થશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News.